એ સમજવા જવાનું. અરે ફ્રોડ છે 1 કરોડ 4 લાખનું, કેવી રીતે?
બરાબર છે.
બરાબર છે.
કર્યા પછી.
દાદા, પતી જાય એટલે કહેજો.
હું એકલો જ છું.
હા, તમે આવો છો વચ્ચે. ત્યાં સુધી હેડો આરોપી. દાદા, પતી જાય એટલે કહેજો.
હું એકલો જ છું.
હા, તમે આવો છો. Okay sir.
Sir, એક હથિયારનો કેસ કરવામાં આવ્યો છે. ટોટલ કેટલા હથિયાર છે, આરોપીઓ ક્યાંથી લાવતા હતા અને આખી લિંક શું છે આ લોકોની અને કોણે વેચતા હતા?
ગુજરાત એટીએસ ને એક બાતમી મળી હતી કે શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા, એમપીથી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય, તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે એક એક બે બે કરીને નાના જથ્થાઓમાં એ હથિયાર પહોંચાડતો હતો. આ બાતમી હકીકત અંગે એટીએસના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેઓએ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા પોસાઈ શ્રી VR Jadeja તેમજ વિજય ભરવાડ નાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલ હોય ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, તે બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ 5 પિસ્ટલ તેમજ 20 રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા.
ત્યારબાદ તેઓને બેઉને લાવી ગુજરાત એટીએસ ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીએસઆઈ શ્રી ગરચર તેમજ વીઆર જાડેજા અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય 20 જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા. જે બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની થતી હોય ત્રણ ટીમ બનાવવામાં આવી હતી. ત્રણેય ટીમને હેડ કરતા પીએસઆઈ વીઆર જાડેજા, વિજય ભરવાડ અને આર ગરચર તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ ત્યાં અન્ય બીજા ચાર ઇસમો પાસેથી ટોટલ બીજા 20 વેપન અને 70 અન્ય એમ્યુનિશન હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસે 25 જેટલી semi automatic sophisticated pistols, 90 live ammunition અને 6 આરોપીઓને હસ્તગત કરેલ છે.
સર, આરોપીઓ જે છે હથિયાર ક્યાંથી લાવતા હતા અને આ જે લોકો ખરીદીનું પછી પાછળનો પર્પઝ શું છે?
આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ, તે વેપન એમપીના વિસ્તારોમાંથી, જેમ કે મનાવર છે, કુકસી છે, આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો. અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય, ટ્રાવેલ્સમાં આવતો હોય, હર ત્રીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો હતો.
કેટલામાં લાવતો, કેટલામાં વેચતો હતો?
હથિયાર એના કેલિબર અને એની મેગઝીનની કેપેસિટી પ્રમાણે એ લોકોની પ્રાઇસિંગ રહેતી હતી. ઓન એન એવરેજ 30માં એ ત્યાં 30,000માં એ ત્યાંથી પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં એ 50,000ની આસપાસમાં વેચતો હતો.
અગાઉ એટીએસ દ્વારા જે આરોપ.
સાહેબ, જે અગાઉ જે ચાર પકડાયા અન્ય લોકો જે રાજકોટ અને સુરેન્દ્રનગર, એમના નામ અને બેકગ્રાઉન્ડ શું છે?
તેઓના જે બીજા અન્ય જે પકડાયા છે એમાંથી એક છે વિપુલ સાનિયા, જે વઘડિયા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાનો છે. પ્રવીણ શ્રીવાસ, જે પોતે એમપીનો જ છે પણ અહીંયા ગુજરાતમાં રહી મજૂરી કરે છે, તેની હજી થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે. સંજયભાઈ મેર, જે રાજકોટ સિટીમાં રહે છે. રાજુભાઈ સરવૈયા, જે પોતે રાજકોટ સિટીમાં રહે અને આગળ અમરેલી ખાતે વેપનો પહોંચાડતો.
સર, કેટલા સમયથી આ હથિયારો લાવીને વેચતો હતો?
અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટ્રોગેશન અમારા થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે આ છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે. વેપન અહીંયા મોકલવામાં હજી એના રિમાન્ડ મેળવી આગળના એ દરમિયાનના એના ઇન્ટ્રોગેશનમાં જે કંઈ વિગતો બહાર આવશે તો એમાં આખી બીજી કઈ લિંક્સ છે આમાં એ જાણવા મળશે આપણને.
જે હથિયાર ખરીદ.
સાહેબ, આ લોકોની જરૂર શું હતી? હથિયાર રાખવા પાછળનો આશય શું હતો? આ જે ચાર લોકો જે લોકલ પકડાયા છે તેમનો
તે લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગળના જે એમના ત્યાં કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કમિશન એડ કરીને તે આગળના વ્યક્તિઓને પહોંચાડવાનું એ કરતા હતા.
સપ્લાયર કહી શકાય? સપ્લાયર અથવા તો હથિયાર.
મિડલમેન હતા આ લોકો બીજા બેકગ્રાઉન્ડ એ હજી સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે, because આ એક 24 કલાકમાં આટલા વેપન સીઝ કરવા, ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અટક કરવા, હજી એ લોકોના તમામના થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે.
આ છ આરોપીઓ છે, એનું કોઈનું બેકગ્રાઉન્ડ?
જે શિવમ અને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે. તેઓ અગાઉ રાજકોટ સિટીમાં તેઓના વિરુદ્ધમાં વેપનના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, એટીએસે અગાઉ જે આરોપીઓ પકડ્યા હતા, પહેલાં પણ કેસ કરેલા છે વેપનના, એમાં આ લોકોની લિંક કઈ છે?
એ જે આગળના વેપન સપ્લાયર્સને જે તે વખતના આરોપીઓ હતા તેમને સાથે ક્રોસ રાખી તેઓની પરસ્પર પૂછપરછ કરવાની હજી અમારી બાકી છે, પરંતુ જે સપ્લાયર ચેનલ છે ક્યાં ને ક્યાં તે એકબીજાને મળતી હોવી જોઈએ.
સાહેબ, મુખ્ય આરોપી તો ટ્રાવેલ્સ વાળો છે, તો આ બધાના કેવી રીતના કનેક્શન જોડાયા અને આખું આ વેપાર શરૂ કર્યો?
તે ટ્રાવેલ્સ જાબવાથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે કે ઘણીવાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા હોય અને એમપીના હોય, એક આઉટ ઓફ પેલું માઉથ ટુ માઉથ પબ્લિસિટી ટાઈપનું જે એ લોકોનું હોય કે ભાઈ, આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે, તો એમાં આ લોકો આની સાથેના સંપર્કમાં આવેલા હતા. અને શિવમ જેમ કહ્યું એમ અગાઉ પણ એક રાજકોટ સિટીમાં તેના વિરુદ્ધમાં વેપન્સનો ગુનો દાખલ થયો છે. એની સાથે વિપુલનો પણ ગુનો દાખલ કરેલો છે. તો વિપુલ અને શિવમના માધ્યમથી બીજા અન્ય લોકો આને સાથે સંપર્કમાં આવ્યા હોય તેમ કહી શકાય.
ઇલેક્શનની લિંક છે કોઈ? ઇલેક્શન ટાઈમે?
ઇલેક્શનના કારણે એવું કહી શકાય કે એ લોકો નાનો જથ્થો અત્યારે લાવતા હતા. મોટા ક્વોન્ટિટીમાં કે એટ અ ટાઈમ બલ્ક 5 લાવવા, 10 લાવવા, એ લોકો એ અવોઇડ કરતા હતા. અને because election ચાલી રહ્યા છે, પોલીસની સઘન ચેકિંગ છે, એસઓજી પોતપોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે, તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ લોકોએ કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા.
સાહેબ, આજે હથિયારો છે તે પાસેથી કોઈ જગ્યાએ છુપાવેલા, કઈ જગ્યાએ છુપાવેલા, તેની કોઈ માહિતી?
તેઓના પાસેથી પોઝેશનમાં જેમ કે ઘર છે ત્યાંથી રિકવર કરવામાં આવ્યા છે, તેઓની જગ્યાની જે વાડી હોય ત્યાંથી રિકવર કરવામાં આવ્યા છે. એટલે હજી સુધી જે બધાના પાસેથી જથ્થા મળ્યા છે તે એક એક જથ્થો નથી મળ્યો, ચાર ચાર પાંચ પાંચ જથ્થા છે. સો that એમ કહી શકાય, હજી ઇલેક્શનના કારણે જે એ લોકો રિટેલિંગ કરવાનું જે એક એક હથિયાર આપવાની વાત હતી એ હજી એક એક હથિયાર આપવામાં સક્ષમ નહોતા થઈ શક્યા. એની માટે એ લોકો સફળ નહોતા કે જે પોતાનું કમિશન એ લોકો એમાં કમાઈ શકે.